વડોદરામાં પૂરની ઘટના બાદ પાલિકા તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. વિશ્વામિત્રી નદીની આસપાસના ગેરકાયદેસર દબાણો તોડવા તંત્રએ કમરકસી નોટિસો આપવાની તજવીજ શરૂ કરી છે. વડોદરાની વિશ્વામિત્રી નદીના દબાણો સામે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મુખ્યમંત્રી કાર્યાલય તરફથી કાર્યવાહીના આદેશ છૂટ્યા છે. વડોદરા મનપાએ 10 દબાણકર્તાઓની નોટિસ ફટકારી છે. માર્જિનની જગ્યા ન છોડનારની દબાણો તોડી પડાશે. દબાણ કરનારાઓએ પાલિકાનું 72 કલાકનું અલ્ટિમેટમ. અગોરા મોલ, સ્મૃતિ મંદિર, Maryland party plot, global school, Karelibaug estate, Kashiba children હોસ્પિટલને નોટિસ ફટકારી છે. વિવાદિત અગોરા મોલની કમ્પાઉન્ડ વોલ, ક્લબ હાઉસ દબાણમાં છે.
જે પરાક્રમસિંહ જાડેજાશ્રી જે કાઉન્સિલર છે અમારા, એમની જે આપ વાત કરી રહ્યા છો, તો એમનું જે બંગલો જે છે એ નદીથી દૂર છે. એમણે 2014માં ઝોનફેર કરાવ્યો છે, જોડે જોડે રજા ચીઠ્ઠી લીધી છે, જોડે જોડે એને પણ કરાવ્યું છે. એટલે એને રજા ચીઠ્ઠી અને ઝોનફેર સાથેનું છે, એટલે પ્રાથમિક રીતે એને ઇલીગલ ના કહી શકાય. પણ જ્યાં સુધી માર્જિનના ભંગનો સવાલ છે, એમનો બંગલો દૂર છે, પણ એમનો ગઝીબો અને એમનું જે બીજી વસ્તુ આવતું હતું એ એમણે સ્વેચ્છાએ તોડ્યું છે. એટલે અમારી નોટિસ જાય એ પહેલાં એમણે તોડી નાખ્યું છે. એટલે એમાં કંઈ વિશેષ હવે કરવાનું રહેતું નથી. અને જ્યાં જ્યાં સુધી રેકોર્ડની વાત છે, મેં આપને કીધી ઝોનફેર એને અને રજા ચિઠ્ઠી સાથેનું એમનું બાંધકામ. ભૂકી કાંસ જે છે એ ભૂકી કાંસ જે છે એ જૂના રેવન્યુ રેકોર્ડમાં એક ભૂકી નદી એવું ડિસ્ક્રાઇબ કરેલું છે, પણ 75-76ની જે ટીપી સ્કીમ્સ છે એમાં ત્યાં પ્લોટ ફળવાયેલા છે.
તે સ્થળ પર તેઓએ મુલાકાત લીધી છે અને ત્યારબાદ આજે કાર્યવાહી થવાની છે. હવે 3 દિવસમાં જો કોઈ પ્રત્યુત્તર નહીં મળે તો ચોક્કસથી ત્યાં બુલડોઝર ફરશે એ વાત નક્કી છે, તેવું તંત્ર તરફથી હાલ જાણકારી મળી રહી છે. કેમેરામેન મહેશ ચાડકેની સાથે સૌરભ ખંભાયત, ટીએનએન ન્યૂઝ, વડોદરા.
એ પ્લોટ ફળવાયેલા છે એને માટે થઈને ફાઇનલ પ્લોટ ત્યાં છે અને ઘણી બધી બિલ્ડિંગો પણ બનેલી છે. અને ભૂકી કાંસને 2000ની સાલમાં કવર્ડ કરેલી છે, 2000 અને એની પછીની સાલોમાં એમને કવર્ડ કરેલી છે. એની સાઇઝ પણ ઘટી છે. પરંતુ ટીપી સ્કીમ ફાઇનલ થતાં અને ત્યાં પ્લોટ ફળવાયા હોય અને ત્યાં રજા ચિઠ્ઠી મળેલી હોય એટલે એ ચકાસવું ફર્ધર પડે. પણ એમને પણ અમે જરૂર જણાશે તો એમને પણ અમે નોટિસ આપશું. જ્યાં ટીપી સ્કીમ નથી ત્યાં બી અમે સર્વે કરાયો છે અને જે 15 મીટરના માર્જિનમાં છે એને માટે થઈને પણ અમે નોટિસ આપવાના છીએ. એટલે ભૂકીમાં બે વિષય છે. ભૂકી જે કાંસ છે એમાં એક છે ટીપી વિસ્તાર, એક છે નોન ટીપી વિસ્તાર. ટીપી વિસ્તારમાં ત્યાં જ ફાઇનલ પ્લોટ ત્યાં ફળવાયેલા છે અને ઘણા જૂના બાંધકામો છે, એટલે એને જુદી રીતે ટ્રીટ કરવું પડે. પણ જે નોન ટીપી વિસ્તાર છે કે જ્યાં ભૂકી નદી જાય છે અને હજી પણ માર્જિનમાં જે બાંધકામો કે દબાણ કે એવું કંઈ છે તો એનો પણ અમે સર્વે કરાવ્યો છે, એમને પણ અમે નોટિસ આપી. એમાં એવું છે કે એમાં 2018માં જ્યારે અમે એમને નોટિસ આપી હતી પહેલાં, 2018 પહેલાં, ત્યારે એક લીગલ ઇસ્યુ થયો હતો. માન્ય નામદાર કોર્ટમાં એમાં દાવા ચાલેલા છે અને એમાં કોર્ટનું સ્ટે છે કોર્પોરેશન વિરુદ્ધનું, એટલે સ્ટેટસ કો જાળવવાનું કીધું છે, એટલે અમે એમાં કંઈ કરતા નથી. અમે જે કીધું એ પ્રમાણે 72 કલાકનો અમે ટાઈમ આપ્યો છે, એટલે 3 દિવસની નોટિસ આપી છે અમે બધાને. અને એમનો જે જવાબ જે એમને રજૂ કરવાની તક આપી છે, એમનો જવાબ આવશે પછી એની લીગાલિટી જોઈને આગળની કાર્યવાહી કરવામાં.